નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થશે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ. ચાર રાશિઓનો શરૂ થશે ગોલ્ડન સોનેરી સમય, ત્રણ રાશિઓએ રહેવું પડશે સાવધાન. મિત્રો, તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ થવાનું છે અને આ ગ્રહણ બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે સોનેરી સમય લઈને આવશે, જ્યારે ત્રણ રાશિઓ પર ગ્રહણની ખાસ અસર થશે. મિત્રો, તેથી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો, આ વીડિયો તમામ રાશિઓના લોકો માટે ખાસ સંયોગ લઈને આવે છે. મિત્રો, સૂર્યગ્રહણ માત્ર ખગોળીય ઘટના નથી, પણ તે આપણા જીવન, મન, આરોગ્ય અને ભાગ્ય પર સીધી અસર કરે છે. તેમજ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય અને ચંદ્રની ઉર્જા અસંતુલિત થઈ જાય છે અને આ અસંતુલન માણસના નિર્ણયો, આરોગ્ય અને કાર્યક્ષેત્ર પર સીધી અસર કરે છે. મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું સૂર્યગ્રહણ માત્ર આકાશીય ઘટના નહીં પણ આપણા જીવનની ધારાને પણ પ્રભાવિત કરશે. મિત્રો, દરેક સૂર્યગ્રહણ પોતાની સાથે કોઈક સંદેશ લઈને આવે છે. કોઈ માટે વરદાન તો કોઈ માટે ચેતવણી, અને આ વખતે ત્રણ રાશિઓએ ખાસ સાવધાન રહેવાની જરૂર છે. તેથી ચાલો એક એક કરીને આપણે જાણીએ કે કઈ રાશિઓને આ ગ્રહણથી નુકસાન થઈ શકે છે અને તેનાથી બચવાના ઉપાયો શું છે અને કઈ ચાર રાશિઓ માટે આ ગ્રહણ વરદાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે પિતૃપક્ષની અમાવાસ્યા પર સો વર્ષ પછી વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે થશે. અને મિત્રો, આ ભારતીય સમય પ્રમાણે રાત્રે દસને ઓગણસાઠથી અડધી રાત સુધી લગભગ ત્રણ વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, આ ગ્રહણનું મધ્ય રાત્રે એકને અગિયાર વાગે થશે અને આ સૂર્યગ્રહણનો કુલ સમયગાળો લગભગ ચાર કલાક ચોવીસ મિનિટનો રહેશે.
તેમજ શનિ અને સૂર્યના સંયોગની વાત કરીએ તો આ બંને ગ્રહો એકબીજાથી એકસો એંસી ડિગ્રી પર રહેશે, જેનાથી પ્રતિસંયોગ બની રહ્યો છે. મિત્રો, ગ્રહણ સમયે સૂર્ય કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં વિરાજમાન હશે. આ ઉપરાંત કન્યા રાશિમાં બુધ અને ચંદ્ર પણ વિરાજમાન રહેશે, જેનાથી શશી આદિત્ય અને બુધાત્ય યોગનું નિર્માણ થશે અને મીન રાશિમાં બેઠેલા શ્રી શનિદેવની પૂર્ણ દ્રષ્ટિ ત્રણ રાશિઓ પર રહેશે અને ચાર રાશિઓએ સાવધાન રહેવું પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થનારું સૂર્યગ્રહણ કઈ કઈ રાશિઓ માટે સોનેરી અવસર લઈને આવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થનારું સૂર્યગ્રહણ મિથુન રાશિના લોકો માટે સૌભાગ્યશાળી થવાનું છે. મિત્રો, કારણ કે આ સૂર્યગ્રહણ મિથુન રાશિના લોકોની કુંડળીના દસમા ભાવમાં થશે, જે કાર્ય અને કરિયરનો ભાવ માનવામાં આવે છે. મિત્રો, આ દરમિયાન તમને જૂના પરિચિતો પાસેથી લાભ થવાની સંભાવના છે. જો તમે અગાઉ કોઈ યોજનામાં રોકાણ કર્યું હોય કે કોઈ પ્રયાસ અધૂરો રહી ગયો હોય તો તે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, સાથે જ સૂર્યગ્રહણ દરમિયાન શનિ અને સૂર્યની પ્રતિયુતિનું નિર્માણ થશે, જેનાથી પણ તમને લાભ મળશે. તેમજ મિત્રો, આ દરમિયાન આ રાશિના લોકોની લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓ સમાપ્ત થઈ શકે છે. અને જો તમે ઘણા દિવસોથી સંતાન તરફથી કોઈ સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, તે હવે તમારી રાહ પૂરી થવાના યોગ બની રહ્યા છે. અને આ ગ્રહણ તમારા જીવનમાંથી ગ્રહણની દશાને દૂર કરશે. સાથે સાથે જ પિતૃદેવનો આશીર્વાદ પણ તમને મળશે. મિત્રો, સો વર્ષ પછી થનારું આ ગ્રહણ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. જે લોકો ઘણા સમયથી પોતાના માટેની નવી નોકરી શોધી રહ્યા છે તો મિત્રો, હવે શનિદેવના આશીર્વાદથી તમારું સપનું પૂર્ણ થઈ શકે છે. તેમજ વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા લોકો માટે આ ગ્રહણ ખૂબ જ ખાસ રહેશે.
સાથે જ વેપારીઓની વાત કરીએ તો મિત્રો, વેપાર જગત સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયક રહેશે અને તમારો વેપાર દેશ વિદેશ સુધી ફેલાશે. સૂર્યગ્રહણ અને શનિની યુતિથી બનેલી પ્રતિયુતિનો ખાસ લાભ તમને મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ દરમિયાન વેપારીની સરખામણીમાં શેર માર્કેટ, સટ્ટા વગેરે દ્વારા સારું ધન કમાઈ શકો છો. તેમજ તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. આ ઉપરાંત ધન સંચય કરવામાં સફળ થઈ શકો છો. સાથે જ જીવનસાથી સાથે સારો સમય પસાર થઈ શકે છે અને તમારું માનસિક આરોગ્ય સારું રહેવાનું છે અને તમે તણાવમાંથી મુક્ત થઈ શકો છો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થનારું સૂર્યગ્રહણની ખાસ અસરથી પિતૃદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેશે. સાથે જ પિતૃપક્ષની અમાવાસ્યા પર બ્રહ્મ બ્રાહ્મણ, સાધુ કે ગરીબને ભોજન કરાવીને પિતૃઓની આત્માને તૃપ્ત કરો અને સાથે જ સફેદ વસ્ત્ર, તલ, ચોખા, ગોળ અને અનાજનું દાન કરવું મિથુન રાશિના લોકો માટે શુભ રહેશે. મિત્રો, આ ઉપાયથી પિતૃઓની આત્મા પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી પરિવારમાં પ્રગતિ, ધન અને શાંતિ આવે છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થનારું સૂર્યગ્રહણ કુંભ રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. મિત્રો, કારણ કે આ સૂર્યગ્રહણ કુંભ રાશિના બીજા ભાવમાં થઈ રહ્યું છે, જે ધન, વાણી અને પારિવારિક બાબતો સાથે જોડાયેલું છે. મિત્રો, આ ગ્રહણ તમને અણધાર્યો ધન લાભ આપી શકે છે. મિત્રો, સાથે જ કુંભ રાશિના લોકો માટે આ સમય સોનેરી અવસર લઈને આવશે. મિત્રો, જો તમે લાંબા સમયથી પ્રમોશન કે બઢતીની રાહ જોઈ રહ્યા હોવ તો હવે તમારી રાહ પૂરી થશે અને ઓફિસમાં તમારી મહેનતની સરાહના થશે અને તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા પર ખાસ કૃપા કરશે. જ્યારે કેટલાક લોકોને નવા પ્રોજેક્ટ મળી શકે છે, જેનાથી તમારી કરિયરની દિશા બદલાઈ શકે છે. મિત્રો, સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થનારું સૂર્યગ્રહણની અસરથી આ દરમિયાન નોકરી કરતા લોકો માટે આ ગ્રહણ એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. નવી નોકરીની ઓફર મળવાની સંભાવના છે. અને મિત્રો, જો તમે વિદેશમાં કામ કરવાનું સપનું જોતા હોવ તો આ ગ્રહણ તમારા માટે દરવાજા ખોલશે.
જૂના સમયમાં કરેલા પ્રવાસો હવે સફળ થશે અને હવે તમારા જીવનમાં નવી ખુશી આવશે. મિત્રો સાથે જ મિત્રો સાથે જ શનિદેવની ખાસ કૃપા તમારા પર રહેશે. જે લોકોએ અગાઉ ઇન્ટરવ્યૂમાં અરજી કરી હોય અને તેનો કોઈ જવાબ ન મળ્યો હોય તો અચાનક હવે ત્યાંથી શુભ સમાચાર આવી શકે છે. તેમજ શનિદેવના આશીર્વાદ સાથે આ પિતૃપક્ષની અમાવસ્યા પર તમને પિતૃઓનો આશીર્વાદ પણ મળશે, જેનાથી વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ ગ્રહણ વધુ ખાસ છે અને આ સમય તમને દેશ વિદેશની નવા અવસરો અપાવશે. તેમજ જો તમારો વેપાર નાનો હોય તો હવે તેનો તેના વિસ્તારના યોગ બની રહ્યા છે અને ભાગીદારીના કામમાં તમને સફળતા મળશે. પણ ધ્યાન રાખજો કે ઈમાનદારી અને પારદર્શિતા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, ગ્રહણ સમયે શનિ અને સૂર્યની પ્રતિ યુતિ બની રહી છે, જે ખાસ કરીને ધન અને લાભનો યોગ બનાવી રહી છે. મિત્રો, કુંભ રાશિના લોકો આ સમયે શેર માર્કેટ, રોકાણ, સટ્ટા કે લોટરી જેવા ક્ષેત્રમાં લાભ લઈ શકે છે. જે ધન તમારું અગાઉ ક્યાંક અટકાયેલું હતું તે હવે પાછું આવવાની સંભાવના છે. તેમજ અચાનક લાભના યોગ પણ બની રહ્યા છે. અને મિત્રો, આ ગ્રહણની એક મોટી અસર એ પણ થશે કે તમને સમાજ અને પરિવારમાં માન સન્માન મળશે, તેમજ લોકો તમારા કામની પ્રશંસા કરશે. મિત્રો, હવે તમારું નામ અને ઓળખાણ વધશે અને સમાજમાં તમારી એક અલગ ઓળખાણ બનશે. મિત્રો, તમારું આરોગ્ય પણ ખૂબ સારું રહેશે. જ્યારે ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ગ્રહણની છાયાથી દૂર રહેવું પડશે. મિત્રો, જો તમે પિતૃપક્ષની અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કરીને તલ અને જળથી પિતૃઓને અર્પણ કરો તો તેમના આશીર્વાદથી જીવનની અડચણો દૂર થાય છે. સાથે જ કાગડાને ભોજન આપવું પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે. જ્યારે ગાયને લીલો ચારો કે રોટલી ખવડાવવી ખૂબ શુભ માનવામાં આવે છે. અને સૌથી મોટું કામ સફેદ વસ્ત્ર, તલ, ચોખા, ગોળ અને અનાજનું દાન કરવું કુંભ રાશિના લોકો માટે અત્યંત શુભ છે. મિત્રો, આથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણનો કાળો પડછાયો તમારી કરિયર પર સીધો આઘાત કરશે.
મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ મેષ રાશિના લોકો માટે બિલકુલ સામાન્ય નથી. આ ગ્રહણ તેમની નોકરી, વેપાર, આર્થિક સ્થિતિ અને માનસિક શાંતિ પર ઊંડી અસર કરશે. અહીં સુધી કે જે લોકો સામાન્ય જીવન જીવી રહ્યા છે તેમના માટે પણ અચાનક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મિત્રો, જ્યોતિષમાં સૂર્યને આત્મા, આત્મવિશ્વાસ, પિતા, સરકારી કામ અને નેતૃત્વનો કારક માનવામાં આવે છે. મેષ રાશિમાં જ્યારે સૂર્યગ્રહણનો પડછાયો પડે છે, તો આ સ્થિતિ ખૂબ જ પડકારજનક બની શકે છે. કારણ કે સૂર્ય અને મંગળ બંને અગ્નિ તત્વના ગ્રહો છે. જ્યારે અગ્નિ પર અંધકાર છવાઈ જાય છે, તો તે વ્યક્તિ વ્યક્તિની ઉર્જાને અંદરથી બાળી નાખે છે. મિત્રો, આ દરમિયાન ગ્રહણની સીધી અસર નોકરી કરતા લોકો પર સૌથી વધુ પડશે. અચાનક નોકરી જવાનો ખતરો રહેશે. જે લોકો લાંબા સમયથી કોઈ નોકરીમાં સ્થિર સ્થિર હતા, તેમને અચાનક એવું લાગી શકે છે કે તેમની જમીન ખસી રહી છે. બોસ સાથે ઝઘડો, સહકર્મીઓ સાથે વિવાદ કે ગેરસમજણ નોકરી ગુમાવવા સુધીની સ્થિતિ સર્જી શકે છે. મિત્રો, જે લોકો જવાબદાર પદ પર છે તેમના માટે આ ગ્રહણ માન-સન્માનને ઝાંખું કરી શકે છે. તમારી મહેનત છતાં તમારી સામે ષડયંત્ર રચનાર લોકો સક્રિય થઈ શકે છે. જ્યારે સરકારી વિભાગમાં કામ કરતા લોકોને કાર્યસ્થળ પર વારંવાર તપાસ, ફરિયાદ અને શિસ્તભંગની કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે. આ સમયે વેપાર કરતા મેષ રાશિના લોકોને ભાગીદારીમાં મોટો દગો મળી શકે છે. જેમણે ભાગીદારી પર નિર્ભર કરીને મોટું રોકાણ કર્યું હોય તેમના નાણાં અટકાઈ શકે છે. બજારમાં અચાનક ઉતાર-ચઢાવ તમારા વ્યવસાયને નુકસાન તરફ ધકેલી શકે છે. જૂના ગ્રાહકોનો ભરોસો તૂટી શકે છે અને નવા ગ્રાહકો જોડાઈ શકતા નથી. આ ગ્રહણ સંકેત આપે છે કે તમારે વેપારમાં ઉતાર ઉતાવળ અને મોટું જોખમ લેવાથી બચવું જોઈએ. મિત્રો, આ ગ્રહણની અસર માત્ર તમારી કરિયર પર જ નહીં પણ તમારા માનસિક આરોગ્ય અને પરિવાર પર પણ પડશે. ગુસ્સો અને ચીડાઈ વધશે. ઘરના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે. દાંપત્ય જીવનમાં ગેરસમજણો ઊંડી થશે. માતા-પિતા કે જીવનસાથીનું આરોગ્ય અચાનક બગડી શકે છે.
મિત્રો, જ્યોતિષ કહે છે કે ગ્રહણ માત્ર ભૌતિક જીવન પર જ નહીં પણ આધ્યાત્મિક જીવન પર પણ અસર કરે છે. મેષ રાશિના લોકો આ સમયે આત્મવિશ્વાસની કમી અનુભવશે. નિર્ણય લેવાની ક્ષમતા નબળી થશે. મનમાં અંધકાર અને નિરાશાનો ભાવ રહેશે. ધ્યાન અને સાધના કરવા છતાં મન એકાગ્ર નહીં થાય. મિત્રો, ગ્રહણથી બચવા માટે શાસ્ત્રોમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેમાં પહેલો ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ. મિત્રો, આ ગ્રહણ સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મંગળ દોષ શાંત થાય છે અને આત્મબળ વધે છે. જ્યારે ગ્રહણ પછી તાંબાના લોટામાં જળ લઈ તેમાં લાલ ફૂલ અને અક્ષત નાખીને સૂર્યદેવને અર્પણ કરો. ગ્રહણ સમાપ્ત થયા પછી જરૂરિયાતમંદોને ઘઉં, ગોળ અને તાંબાના વાસણનું દાન કરવું શુભ રહેશે. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સૂર્યગ્રહણ કર્ક રાશિના લોકો માટે એક ભયજનક ચેતવણી લઈને આવ્યું છે. આ ગ્રહણ માત્ર ઘર પરિવારના સંબંધોમાં કડવાશ લાવી શકે છે એટલું જ નહીં પણ આરોગ્ય અને ધન બંનેમાં મોટું નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, સૂર્યગ્રહણ સમયે સૂર્ય અને ચંદ્ર સામે સામે ઊભા રહેશે. કર્ક રાશિ માટે આ સ્થિતિ વધુ ખતરનાક છે, કારણ કે તેનો સ્વામી ચંદ્ર છે. તેથી જ્યારે સૂર્યની ઉર્જા મંદ પડે છે તો ચંદ્રની લાગણીઓ વધુ અસંતુલિત થઈ જાય છે. આ જ કારણે કર્ક રાશિના લોકો આ ગ્રહણ દરમિયાન માનસિક અને પારિવારિક બંને સ્તરે ઉથલપાથલ અનુભવશે. કર્ક રાશિ માટે ગ્રહણનો સૌથી મોટો આંચકો પરિવારની શાંતિને ભંગ કરવાનો છે. મિત્રો, ગ્રહણ સમયે નાના નાના ઝઘડાઓ મોટા વિવાદનું રૂપ લઈ શકે છે. ગેરસમજણો ઊંડી થશે અને સંબંધો તૂટવાની કગાર પર પહોંચી જશે. જે લોકો અગાઉથી જ તણાવમાં છે તેમના માટે છૂટાછેડા કે અલગ થવાની સ્થિતિ પણ બની શકે છે. મિત્રો, ગ્રહણની અસર કર્ક રાશિના લોકોના માતા-પિતાના આરોગ્ય પર ખરાબ રીતે પડી શકે છે. અચાનક બીમારી, હોસ્પિટલનો ખર્ચ કે આરોગ્યમાં ઘટાડો પરિવાર માટે ચિંતાનું કારણ બની શકે છે. ધન અને સંપત્તિના મામલે ઝઘડા સામે આવી શકે છે.
ભાઈ-બહેનો વચ્ચે કટુતા વધશે. મિત્રો, આ ગ્રહણ માત્ર પારિવારિક સંબંધોને જ નહીં પણ ધન-સંપત્તિને પણ પ્રભાવિત કરશે. અચાનક મોટો ખર્ચ સામે આવી શકે છે. ઘરમાં કોઈ મોટો સમાધાન ખરાબ થઈ થઈને સમારકામનો ખર્ચ આવી શકે છે સમારકામનો ખર્ચ આવી શકે છે. ઉધાર આપેલું ધન પાછું નહીં મળે. કોઈ નજીકના મિત્ર કે સંબંધી પર ભરોસો કરીને આપેલું ધન સંપૂર્ણ રીતે ડૂબી શકે છે. મિત્રો, આ ગ્રહણ તમને સાવધાન કરે છે કે આ સમયે કોઈ પણ પ્રકારનો મોટો આર્થિક નિર્ણય કે રોકાણ ના કરો. મિત્રો, કર્ક રાશિ ચંદ્ર પ્રધાન હોવાથી લાગણીઓથી ખૂબ જ જલ્દી પ્રભાવિત થાય છે. ગ્રહણ સમયે તમને લાગશે કે મન અત્યંત ચીડિયું ચીડિયું અને ઉદાસ રહેશે. નાની નાની વાતો પર ગુસ્સો અને રોષ આવશે. ઊંઘ ઓછી થશે. માનસિક શાંતિ ભંગ થશે. તમે તમારા જ પરિવાર અને સંબંધો પર શંકા કરવા લાગશો. આ માનસિક અસ્થિરતા તમને વધુ નબળા બનાવી શકે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહણને માત્ર નકારાત્મક નહીં પણ ચેતવણી અને આત્મચિંતનનો સમય પણ માનવામાં આવે છે. કર્ક રાશિના લોકો માટે આ ગ્રહણ એક અવસર છે કે તેઓ પોતાની અંદર ઝાંખીને જુએ કે શું તેઓ પરિવાર માટે અત્યંત આસક્ત થઈ ગયા છે. ઉપાય અને બચવા. મિત્રો, ગ્રહણથી બચવા માટે શાસ્ત્રોમાં કેટલાક ખાસ ઉપાયો જણાવવામાં આવ્યા છે. મિત્રો, કન્યાઓને ભોજન કરાવો. ગ્રહણ સમાપ્ત થાય પછી ગરીબ કન્યાઓને ભોજન કરાવો અને તેમને વસ્ત્રનું દાન કરો. આ ઉપાય પરિવારમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ લાવશે. ગ્રહણ પછી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ચોખા, દૂધ અને ચાંદીનું દાન કરો. મિત્રો, યાદ રાખજો, ગ્રહણનો અંધકાર માત્ર થોડી ક્ષણોનો હોય છે, પણ તે પછી નીકળતો પ્રકાશ તમારા જીવનને નવી દિશા આપનારો હોય છે. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે ગ્રહણ સૌથી પડકારજનક સમય લઈને આવવાનું છે. મિત્રો, સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્યદેવ છે. જ્યારે સૂર્ય પર જ ગ્રહણ છવાઈ જાય છે તો તેની સીધી અને ઊંડી અસર સિંહ રાશિના લોકો પર દેખાવી નિશ્ચિત છે.
સૂર્ય રાજા સૂર્ય રાજા જે હંમેશા પ્રકાશ, ઊર્જા અને આત્મબળનું પ્રતીક છે, જો અચાનક અંધકારથી ઢંકાઈ જાય તો પ્રજાની સ્થિતિ શું હશે? એ જ હાલ સિંહ રાશિના લોકોનો થવાનો છે. ગ્રહણ તમારા જીવનમાં એવો આંચકો આપશે કે આત્મવિશ્વાસ ડગમગી જશે. તમને એવું લાગશે કે જે લોકો અત્યાર સુધી તમારું સન્માન કરતા હતા તેઓ અચાનક તમારા પર આંગળી ચીંધવા લાગશે. સિંહ રાશિના લોકો માટે આ ગ્રહણ નોકરી અને વ્યવસાય બંને ક્ષેત્રે મુશ્કેલીઓ લઈને આવશે. નોકરી કરતા લોકો માટે બોસ સાથે અણબનાવ થઈ શકે છે. તમારા કામ પર સવાલો ઊભા થઈ શકે છે. શક્ય છે કે તમારી મહેનતનો શ્રેય કોઈ બીજું લઈ જાય અને તમારે તમારે અપમાન સહન કરવું પડે. સહકર્મીઓ તમારી પીઠ પાછળ ષડયંત્ર રચી શકે છે. ગ્રાહકોનો ભરોસો ડગમગી શકે છે. લાંબા સમયથી જે ડીલ તમે ફાઇનલ કરવા માંગતા હતા તે અચાનક તૂટી શકે છે. તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ થશે. મિત્રો, એકંદરે કરિયરમાં પ્રતિષ્ઠાને નુકસાન થશે, જે તમારા માટે સૌથી મોટો આંચકો સાબિત થશે. મિત્રો, ગ્રહણની અસર માત્ર વ્યવસાયિક જીવન સુધી મર્યાદિત નહીં રહે, પણ સામાજિક અને પારિવારિક જીવનમાં પણ આ સમય આ અસર સ્પષ્ટ દેખાશે. સમાજમાં તમારી છબી ઝાંખી થશે. સંબંધીઓ અને પરિચિતો તમારા વિશે ગેરસમજણો પાળી શકે છે. ઘરમાં નાના-મોટા વિવાદ મોટા ઝઘડામાં બદલાઈ શકે છે. પતિ-પત્ની વચ્ચે અહંકારની ટક્કર થઈ શકે છે. સિંહ રાશિનો સ્વભાવ સ્વાભાવિક રીતે અધિકાર જીતવનારો હોય છે જીતાવનારો હોય છે. પણ આ સમયે જો તમે પોતાના પર નિયંત્રણ ન રાખ્યું તો વાત હાથમાંથી નીકળી શકે છે. મિત્રો, સિંહ રાશિના લોકો સામાન્ય રીતે મજબૂત શરીર અને આત્મબળના ધણી હોય છે. પણ આ ગ્રહણ સમયે તમારું આરોગ્ય પણ પ્રભાવિત થઈ શકે છે. થાક, નબળાઈ અને માનસિક તણાવ વધશે. આંખો અને હૃદય સાથે સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આત્મવિશ્વાસની કમી માનસિક રોગ જેવી સ્થિતિ બની શકે છે. તેથી ધ્યાન અને પ્રાણાયામને દિનચર્યાનો ભાગ બનાવવું ખૂબ જ જરૂરી છે.
મિત્રો, ગ્રહણનો સમય માત્ર અશુભ નથી હોતો, પણ તે આપણને આત્મમંથનનો અવસર પણ આપે છે. સિંહ રાશિ માટે આ સમય છે કે તેઓ પોતાનો અહંકાર અને દેખાડો છોડીને નમ્ર નમ્રતા અપનાવે. યાદ રાખજો, રાજા તે જ છે જે પોતાની પ્રજાનું સન્માન કરે છે અને સચ્ચાઈથી જીવે છે. જો તમે આ સમયે આત્મ આત્મચિંતન, પૂજાપાઠ અને દાન-પુણ્યમાં વિતાવશો, તો નકારાત્મક અસરો ઘણી હદે ઓછી થઈ જશે. મિત્રો, ગ્રહણ દરમિયાન આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. આ સ્ત્રોત સ્વયં શ્રી રામને અગ્નિદેવે સંભળાવ્યું હતું. તેનો નિયમિત પાઠ કરવાથી આત્મબળ વધે છે અને સૂર્યની કૃપા મળે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી તલ-ગોળનું દાન કરો. તલ પાપોને નષ્ટ કરનાર અને ગોળ સકારાત્મક ઊર્જા આપનાર માનવામાં આવે છે. તેનું દાન કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરીને તાંબાના લોટાથી સૂર્યને જળ અર્પણ કરો. સાથે જ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, સિંહ રાશિ માટે આ ગ્રહણ સમય સમય મુશ્કેલીઓ લઈને આવી રહ્યો છે. પણ યાદ રાખજો, ગ્રહણ કાયમી નથી હોતું. આ માત્ર એક પરીક્ષા છે. જો તમે સૌમ્યતા, આત્મનિયંત્રણ અને ભક્તિનો સહારો લેશો, તો માત્ર નકારાત્મક અસરોને ઓછી કરી શકશો કરી શકશો નહીં, પણ અગાઉ કરતાં વધુ મજબૂત બનીને બહાર આવશો. હવે મિત્રો, આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ ગ્રહણ મકર રાશિના ત્રીજા ભાવમાં થઈ રહ્યું છે, જે સાહસ, પ્રયાસ, ભાઈ બહેનો અને નાની મુસાફરી સાથે સંબંધિત છે. આ દિવસે શનિના ગોચરને કારણે તમને સાડેસાતીમાંથી મુક્તિ મળી શકે છે, જે એક મોટું રાહત રાહતદાયક પરિવર્તન હશે. તમારું આત્મબળ વધશે અને કરિયર તેમજ વ્યવસાયમાં નવી ઊંચાઈઓને સ્પર્શવાનો સમય આવશે. રાજકીય કે સામાજિક ક્ષેત્રે જોડાયેલા લોકોને માન, સન્માન અને વર્ચસ્વ મળશે. ભાઈઓ સાથેના સંબંધો મજબૂત થશે. સૂર્યગ્રહણ પછી કાળા તલ કે અડદનું દાન કરો. આથી શનિદોષ શાંત થશે અને સફળતાનો માર્ગ સરળ થશે. હવે મિત્રો, આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવાસ્યા પર થનારો સૂર્યગ્રહણ ખૂબ જ ખાસ છે મિત્રો, કારણ કે આ વખતે સૂર્યગ્રહણ વૃષભ રાશિના અગિયારમા ભાવમાં થઈ રહ્યું છે, જે આવક, લાભ અને સામાજિક સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે. મીન રાશિના સ્વામી ગુરુ પણ વૃષભમાં રહેશે, જેનાથી તમારા માટે આ સમય આર્થિક દ્રષ્ટિએ અનુકૂળ સાબિત થઈ શકે છે. શેરબજાર, રોકાણ અને લેવડ-દેવડ સાથે જોડાયેલા કામોમાં લાભ મળવાના સંકેત છે. તમારા અધૂરા કાર્ય હવે ગતિ પકડી શકે છે. આત્મવિશ્વાસમાં વધારો થશે અને તમારી વાણીની શૈલી બીજાને પ્રભાવિત કરશે. વાણીમાં સંયમ અને વ્યવસાયમાં નમ્રતા નમ્રતા જાળવી રાખવાથી તમારા સંબંધો વધુ મજબૂત થશે. શક્ય હોય તો સૂર્યગ્રહણ પછી જરૂરિયાતમંદોને ઘઉંનું દાન કરો. આથી તમને ભાગ્યનો સહારો મળશે અને અડચણો દૂર થશે. તો મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.